તો Surendranagar ના પાટડી લોકમેળામાં તોડકાંડનો મામલો સામે આવ્યો. મેળા આયોજકને નગરપાલિકાએ ગ્રાઉન્ડ 25,000 રૂપિયામાં ભાડે આપ્યું, પરંતુ સત્તાધીશોએ દાદાગીરીથી 1 લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો આરોપ છે. રૂપિયા નહીં આપે તો મેળો શરૂ નહીં થવા દઈએ અને સામાનની હરાજી કરી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. મેળાની પરવાનગી ન લેવાતા લોક સલામતી પર પણ સવાલ ઉઠ્યા છે. ધારાસભ્યની હાજરીની વાત પણ સામે આવી છે. આયોજકોએ ન્યાયની માંગ કરી છે.
રાતે 1 વાગે મારી પાસે કડક ઉઘરાણી કરી હતી રાતોરાત 1 વાગે હિતેશભાઈ આવી તાત્કાલિક ઇમરજન્સી. મેં કીધું હું સવારે ભરી દઈશ કીધું, પણ કે સવાર બવાર ન ચાલે કે, નકર સવારે મેળો ચાલુ ન કરતો કે તું. અને પછી બીજા દિવસે લોસ હતો ઘણો મારે મેળામાં, જેથી કરીને તો કે આવતા વર્ષે તું મેળો કરવા આવતો જ નહીં કે. હવે ગામનો સ્થાનિક છું હું અહીંયા, આજે બે મને ફાયદો થવો જોઈએ ને મને, એના બદલે સ્થાનિકે મને સપોર્ટ ન કર્યો અને મને ઊભા પૈસા ભરી આવડ્યા. મારા માલવાળા બધા વિચારમાં પડી ગયા બધા, આવું થાય તો બીજા મારા મેળામાં બીજા માલ ન નાખે.